હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો એકચ્યુઅલીમાં બપોરના વાગી ગયા છે 2. હજી અમારો ખાવાનો તો કાંઈ ઠેકાણો નથી. હું આવી હતી એકચ્યુઅલીમાં અંશની ચડ્ડી લેવા માટે, કેમ કે અંશનો શિયાળો છે એટલે વારે વારે પીપી બહુ વહી જાય. હવે એ લોકો બેઠા છે બારે. મીછો, અને તું સાવણી લઈને શું કરસ?
કચરો કાઢે ગાજર.
આ ચડ્ડી.
આ રીતે
તો કહેતા હતા ચડ્ડી ભૂલાઈ ગઈ. આજે બનાવવાનો હતો ગાજરનો હલવો, એટલે ચાચી કરે છે ગાજર. શું કરે છે ચાચી?
શું કહેવાય, છોલું.
ગાજર છોલે છે, પછી અમે બનાવશું હલવો. મીશીબેન કાઢે છે કચરો. મીશુ, મેં તારું મમ કેડું એ ખાવા આટું. ચલો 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 ચલો. પપ્પુને તો બહાર નીકળવા મળી જાય એટલું જ ખપતું હોય, કાન પપ્પુ? હાલો મીશી, હાલો મમ ખાઈ લે. હાલો, હિંચકા ઉપર બેસારો. મીશી ખાશે આજે હિંચકા ઉપર બેસીને મમ, કાને? ચલો, હા, બાય બાય કહી દે. હાલે તારી સ્પૂન લે, તાર ચમચી. એકો ખાઈ લઈશ? આવલતો જ નથી મને એકલું ખાતા તો. જો જો જો, વાગી જાય દીકરા. ખમ બેસારું, ઓકે? ગાજર દઉં દઉં. ચાચીના ગાજર તો ધોવાઈ ગયા છે. અરે ધોવે છે. શું દઉં છું, દઉં છું બાપા, દઉં છું. ફોન વાગી છે દાદીનો. ક્યાં ગયો? ક્યાં રેખો એ? ઘરમાં ઉકેરો પડ્યો છે આજે એકચ્યુઅલીમાં. પ્રભુલાલભાઈ દાદાનો ફોન છે. સામે મંડપ બંધાય છે, કંઈક થવાનું લાગે છે નહીં? અહીંયા કને સામે મંડપ બંધાઈએ છે કાંઈક. અમારા અહીંયા કને દાંતણિયા વાસ છે ને, તે એકચ્યુઅલીમાં લગ્ન હશે, એટલે લગ્ન હોય એટલે એ લોકો સામે જ ઉકેડા કરે. અરે ઉકેરા મીન્સ એમ કે પછી સાફ સફાઈ નથી રાખતા ને સરખી એમ. એકચ્યુઅલીમાં આ છે અમારો મંદિર, પેલા હતું ઈ, એ અમે કઢાવી નાખ્યું છે. હા, કેવા મસ્ત મસ્ત ગાજર છે, વાહ!
મસ્ત લાલ.
હવે હલવો કેવો બને છે એ જોવાનું છે બપોરે. મીઠા સ્વાદમાં? અચ્છા, એવું છે. એ મિશીને ગટો તો નાખ મોઢામાં, ન કે એને તો યાદ એ નહીં આવે.
રાધા, મેરી પ્યારી રાધા. એ ગયો, એ ગયો.
ખાઈ ગઈ.
ચાવે એ ક્યાંથી ખાય?
50 કલાક.
તો ગાઈસ, અમારો ગાજર ખમણાઈ ગયા છે, જોઈ શકો છો તમે. હવે બનાવશું હલવો. હવે ચાચી આવે તો થોડીક રીલ્સ બિલ્સ બને. પપ્પુને બાને દઈ દો તો આપણે વિડીયો બનાવી શકીએ ગાજરના હલવાનો.
નીંદર નથી આવતી, નીંદર.
હોલમાં ઉકેડો જ હતો.
બસ.
માવો એના માટે અમે લીધો હતો 400 ગ્રામ માવો અને થોડાક ઓ ડ્રાય ફ્રૂટે લીધા હતા ને, એ ભેગા જ નાખી દીધા. 2 કિલો ગાજરનો હલવો છે એટલે 400 ગ્રામ ડ્રાય ફ્રૂટ પડે. અને આ લીધું છે અમે થોડાક ડ્રાય ફ્રૂટ. અરે સોરી સોરી સોરી, 2 કિલો ગાજર છે તો 400 ગ્રામ માવો પડશે. અને આ લીધા છે અમે ડ્રાય ફ્રૂટ. હવે એક લેશું કડાઈ મોટી. એના માટે જોઈશે ઘી, ગાયનું ઘી. આ છે દેશી ગાયનું ઘી. તો તમે જુઓ છો કે અમે બધું તૈયાર કરી લીધું છે ગાજરના હલવા માટે. આ છે ગાજર, આ છે ઘી, આ છે શું માવો અને આ છે ડ્રાય ફ્રૂટ નાખવા માટે. ગેસ ચાલુ કરી લીધો છે.
<laughs>
જો જો ગેસ એ ચાલુ નથી થતો.
થઈ ગયો.
હવે એના માટે લીધી છે એક મોટી કડાઈ. હવે આપણે અંદર એડ કરશું ઘી. 2 કિલો ગાજર છે એટલે અંદર 200 ગ્રામ જેવું ઘી એડ કરવાનું. ઘીને થોડુંક ઓગળવા દેવાનું. કાને ચાચી?
મને નથી આવડતું.
તને નથી, તને હું આવડે? હું છે ને ગેસની ગંધ કેમ આવે?
બંધ જ છે બધા ગેસ. તમને બધી આવશે. કેટલી?
ચાચી, આ અંદર નાખવાનો હોય, હજી બાકી છે.
આમાં હમાવો જોઈએ.
હે?
આમાં હમાવો તો જોઈએ.
ચાચી બનાવે છે આજે ગાજરનો હલવો.
જેને આવડતો નથી.
હા.
પહેલી વાર બનાવે છે.
હા, ભલે.
તમારી ગાઈડલાઇન્સ નીચે.
ભલે. કેવો બનશે સ્વાદમાં?
આજ બનાવો ગાજર.
લે, આ બીજો તા નાખ અંદર કે અહીંયા જ પડાવો હોય?
આ હમા હે.
હમાઈ જાય, હમણાં ગળી જાય બધું. ગળી જશે શું? ગલી જશે શું કહેવાય?
ના, એમ કઈક બીજું કહેવાતું
ચલો, બધાય ગાજર આપણે એડ કરી દીધા છે.
2 કિલો છે આ, 2 કિલો.
2 કિલો ગાજરનો હલવો છે, 2 કિલો.
પાસેર માવો.
એ હા.
200 ગ્રામ ઘી. બીજું ખાંડ કેટલી લેવાની?
ખાંડ તો આશરે નાખી દઈશું. રામો રામ જો લકરી જોઈ.
અરે, આ હમાવું તો જોઈએ ને અંદર.
હમાવતું જોઈએ. અરે, એને ઢાંકણું તો ઢાંક. હવે આપણે એડ કરશું અંદર 2 કટોરી ખાંડ. બંધ કર. ચાલુ હોય કે બંધ?
ચાલો, પછી એને સારી રીતે મિક્સ કરી લેશું ને ડગે અમારું તપેલું ઘુમર ઘુમર કરે છે.
ઢાંકણું
હું હુવાડવા
2 મિનિટ ખમ, ઢાંકણું ઢાંકવાનું નાખવું પડશે જરા. એકદમ કેસરી કલરનો બન્યો છે કે એમાં કલર બી નાખવાની જરૂર નથી. દેખાવમાં તો એકદમ મસ્ત છે. હજી થોડોક 4-5 મિનિટ ચડવા દેવો પડશે. ચલો ચાચી, થોડીક વાર ઢાંકી દે, થોડીક વાર જાય હોલમાં. ચલો.
કેટલી વાર ઢાંકવું?
5 મિનિટ ઢાંકીને રાખીએ.
Low flame, medium flame?
Medium, medium.
મને એક તો અવાજ
આમાં રમે છે.
ડોરેમોન કલર લેવા જવાનું.
ચાલુ છે ટીવીમાં જેઠાલાલ. હા, મામી કનેથી કલર લઈ આવ.
હશે હોતા.
હશે. કેટલા વાગ્યા?
4 વાગ.
4 વાગ્યા. નક્કી નહીં, હુતા તો ન હોય લગભગ.
સિલાઈ કરતા.
મંડપ બંધાઈને રેડી છે સામે. જાનવી જાય છે મામીના ઘરે, કેમ કે ગાજરમાં થોડોક કેસરી કલર તો નાખવો પડે. કોઈકને અત્યારે ઉઠારે.
ને સુવાડીને હું બહાર આવી તો અહીંયા ભાભી શેટીમાં નવા નવા ઓછાળ લગાવતા હતા. કેવા ઓછાળ લાગે?
આજે જ લીધા છે નવા નવા દાદીના કપડાને મેચિંગ મેચિંગ ડ્રેસ.
અને અહીંયા ટીવી ચાલુ છે.
જેઠાલાલ, બારે માસ જેઠાલાલ જુએ મારા દાદી.
12 માસ દેવરી દાડી. હજી ગાજરના હલવાને કેટલી વાર લાગશે?
ગાજરનો હલવો હજી કલાક લાગે ભાઈ, સ્વાદ એમને એમ ન આવે ને. આવે?
મને શું ખબર.
સ્વાદ તો લેસ.
હા, તો અંદર ડ્રાય ફ્રૂટ એડ કરી દીધા છે. હલવો બનીને તૈયાર છે, મસ્ત મસ્ત. મીશુ શું કરે છે? ઉઠી ગયો? મીશુ ઉઠી ગયો છે. રાધા ઊંઘસી કુવામાં વાંધા પડે કાને, ઉઠાય નહીં. ચાચી શું કરે છે? બાપરે, સડી પહેરાવે છે. આ છોકરો તો નાગો છે, આ છોકરો તો નાગો છે, નાગો છે. હા, બાપરે.
નથી નાગો.
બાપરે, નાગો છે. મારી આંખ બી નથી દેખાતી એ.
મોટી આવી નહીં ગઈ.
હાલે હાલે, એ તો કને ચલતા હૈ, સબ કુછ ચલતા હૈ. હા.